લ્યો આપણે હાબુ દેવી, પછી હાથ બળે છે, પણ કેમિકલ હોય એટલે બળે જ ને હાથ.
ડૂસો ઢહળવી.
આમાં ન બળે હાથ તમારે મૂળે.
વરસાદ આવ્યો પણ બહુ એટલો બધો વરસાદ નહોતો આવ્યો કે નીંદવામાં રજા રાખી દેવી પડે એવી. કાકી પાસેથી ઘણું બધું શીખવા મળ્યું છે તમને હતન. તો જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો જો આપણે સવારના નીંદવા આવી ગયા છે, પડામાં કપા નીંદવાનું કામકાજ ચાલુ છે અને અત્યારે વાગી ગયા છે 9, 8:45 જેવું થઈ ગયું છે. આપણે સવારના જ નીંદવી છે અને અમારે કાકી જો કાકી આવ્યા છે નીંદવા. નહીં કાકી, આમ નો હાલે હો, તમે પાછળ રહી જાઓ માર કરતા.
હવે શું કરું બાપા?
હું કરવું? હું સાડ રાખવાની?
સાડ તો બાપા હવે મારે ગટપણ કહેવાય, એટલે હવે નીંદા એટલું નીંદશું.
એવું છે કે
તઈ તમારે જેટલું તો ન જ નીંદી ને બાપા અમે હવે.
હે
હવે એને તમારે જેટલું બાપા ન નીંદી કે અમારું ગટપણ કહેવાય. હવે નીંદાય એટલું નીંદા કરશું.
હા, તોય હાલશે મારે પાછું.
હોય તો રાખો ને કાઢ વ્યા જઈ.
ના રે ના, ક્યાંય નથી વયું જાવું હજી. આ બધું આમ જો
દાડિયા રાખો તો રાખો ને ઘરે વ્યા જઈ.
ના રે ના, ઘીરે ક્યાંથી ને જાતા? આ કોણ નીંદશે? આમ જો અહીંયા જો હાટોડો તો જો, આ બધું જો આ હંધું આખું પડું જ નીંદવાનું છે આપણે. કેટલો બધો જો હાટોડો.
કરવાનું છે ને અમારે.
પાછા ખોટું ન લગાડતા, હું નકર હું એકલી હું કરીશ આમાં? હું
ખોટું શું લાગે?
ઠીક, તો વાંધો નહીં.
ખોટું શું લાગે?
હા, ખડઈ પણ એમ છે ને, જો આખા સા ભરાઈ ગયા છે અને આ બાજુ દેખાય છે આ બધું જો ખડ નીંદી નાખ્યું છે, બઠ્ઠું પાડી દીધું. આપણે જો સવારના નીંદવી છે, અહીંયાથી વળામણ કર્યું છે, નાથી એટલું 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 આમ નીંદવું અને આ બાજુ બધું બાકી છે. જો આ લીલા છા દેખાય છે બધાય. તો કાંઈ આવતા વેત તરત કાંઈ શૂટ કર્યું નહોતું, એટલે આપણે અત્યારથી ચાલુ કરી દીધું. તો હાલો હવે આપણે નીંદવા મળશું. આપણે અહીંયા કપા નીંદવી છે ને સામે કણે જો ઘર પાસે પેલી જ કટકી છે ને આ ટ્રેક્ટરવાળા ભાઈ આવ્યા છે અને એમના પપ્પા છે હારે હાથી હારે. કેમ કે કપાના છોડવા ને એવું દટાઈ જાય તો ઉઘાડું કરવું પડે. એટલે જો અત્યારે તે આપણે મિની ટ્રેક્ટર આવ્યું છે હાથી હાંકવા અને કાલ આપણે આવડા આ પડામાં હાલ્યું હતું, એટલે આજ આમાં આપણે નીંદવાનું ચાલુ કરી દીધું અને ન્યા કણે જો હજી હાલે છે. તો આવું બધું છે. કેમ કે હવે તો વાવણી થઈ ગઈ એટલે આપણે ખેતીનું જ કામકાજ કરવાનું છે. રોજે રોજ સીવવાય બેહવાનું થાય તો એ બપોર વચ્ચે ને સાંજે ને એમ સીવવાનું, બાકી દિવસે તો વરસાદ ન હોય ને ખરાડ હોય એટલે આપણે નીંદવાનું ને એવું જ કામકાજ કરવાનું છે. કા મન કાકી, અત્યારે આ ખડ ધાયા પડા પાછા.
નીંદવું પડે ને બાપા, શું કરવું?
પેલા લઈ નાખો, સારું આવું ખડ.
તો આપણે જો બે ઉથલ મારીને અહીં બેસી ગયા છે પાણી પીવા. અને આ અમારે કાકીજી જો હાથે શું થયું છે, ધૂળી કે સાયથી સોપડો છો?
એ આમ જો મસર, અરે ના રે ના, ઓલા મસર ન કવડે ને એટલે આ ધૂળ ચોપડા, એટલે બુસ્કટે ન પહેરવો પડે ને કાંઈ નહીં.
હા,
મસરા બહુ કવડે છે, મસરા ન કવડે.
હે કડમાં ખડમાંથી નહીં.
તો તમને શું ખબર પડે આવું કે આ ચોપડા એમ, એટલે મસર તો ન કવડે. જો બાપા આવું ચોપડવું પડે
હે, અમારે આજકાલની બાઈઓને શું આવી ખબર પડે?
કઈ, એટલે કસના મસર ન કવડે ને એટલે આ એમ કે ધૂળ ચોપડી ને તો મસરા ન કવડે ને બુસ્કટે ન પહેરવા પડે.
હા, નકર ગરમી થાય કાં શર્ટ પહેરો
કઈ નકર બહુ ગરમી થાય છે તો
તો ધૂળ સોપડવાની.
તઈ બહુ ધૂળ ચોપડવી પડે. જો આ હક થઈ જાય ને પરસેવો વળે ને એટલે જો ધૂળ ચોપડીએ ને તો થોડું સારું લાગે.
ઠેક, મસર ન કવડે કયો તો ખડમાંથી નકરા જ ઉડે કા?
મસર મસરા ઉડે છે, મસલા થઈ ઝીણા ઝીણા.
કેમ કે આપણે હજી કપા નાનો છે એટલે કાંઈ કપા મોટો થાય પછી દવા છાંટવાની હોય, હજી કાંઈ દવા છાંટી નથી એટલે મચ્છર બહુ છે. તો અમે બધા એ શર્ટ પહેર્યો છે એટલે કાંઈ કવડે નહીં. અને અમારે કાકીજી જો આવી ધૂળ સોપડીને જો એવું કરે.
જો આમ નાહીને એટલે અસલ અસલ લાગે. આ માટી તમે ચોપડો ને સાબુ ન દેવો પડે ને હાથ અસલ ખરેખર અસલ રહી જાય.
હે,
તઈ સાબુ ન દેવો પડે.
આ તો દેશી ઉપાય કર્યો હું તમે.
પેલાનું હતું, હા પેલાનું બધું આવું જ હતું. હવે તો હવે સાબુ ને ફૂકી ને સોડા ને તો પેલા બધું ધૂળેથી જ નાતા ને ધોતા ને માણા માંદાય નતા પડતા.
હા, શેમ્પૂ ને બધું. હે, હવે આ બધું ખાવા પીવાનું ને બધું કેમિકલ વાળું વાપરવામાં આવે ને શેમ્પૂ સાબુ, એટલે બધું એવું થવા માંડ્યું કા કાકી?
તઈ
તો અમારે જો કાકીએ કેટલું બધું દેશી ઓહળિયા કેટલા બધા બતાવ્યા, જો ધૂળેથી નાવાનું.
ધૂળેથી નાવાનું, માથું ધૂળેથી ધોવાનું, હાથ પગે ધૂળેથી તમારે પરસેવો આવે ને એટલે ધૂળેથી નાહી નાખવાનું. અને પછી તમે નાહી નાખજો તો કેવું તમારું શરીર થઈ જાય છે ખરેખરનું.
હે, જૂના જમાનાની વાત કરી હું.
એ તો જૂના જમાનાના માણસ હોવા જોઈએ ને એવા.
હે,
તઈ મેં તો આવું જોયેલું છે એટલે આ બધું કરવું પડે આવું બધું.
ઠેક, કેવા અસલ હાથ ઉજળા થઈ ગયા હું.
તઈ જોવો જોઈએ જે મેલ થઈ ગયું ને ખરેખરનો. ઓલે એટલે આપણે સાબુ દેવી પછી એમ કે બળે છે હાથ બળે છે, પણ એ કેમિકલ હોય એટલે બળે જ ને હાથ.
હા, ડૂસો ઢહળવી.
આમાં ન બળે હાથ તમારે મૂળે, પછી આમાં હાથ ન બળે.
હા, ઠેક, સારું હાલો તે આપણે હવે ઘડીક પોરો ખાઈને નીંદવા માંડવી.
તો એમ કરો, હાલો પોરો ખબર નીંદવા મળે.
હાલો ફેમિલી, તો જો બપોર સડી ગયા તા, આપણે વૈયા ગયા તા બપોરા કરવા, અને અત્યારે હવે 2:30 વાગી ગયા છે અને આપણે વળી પાછા આવી ગયા છે પડામાં નીંદવા. કપા આપણે નીંદવાનો જ છે. જો આ બધું જે આ ચોખ્ખું થઈ ગયું છે, આ ઘણું બધું એ બધું સવારમાં નીંદાઈ ગયું છે. અને ઓલી બાજુ તમને દેખાતા હશે લીલા સાહ દેખાય છે, એ ત્યાંથી વળામણ કરી કરીને નીંદ્યું છે. કેમ કે ટૂંકું ટૂંકું હોય તો વધારે ઉકલે, મજા આવે નીંદવાની તે. એટલે આપણે જો આ જે લીલું લીલું દેખાય ત્યાં અડધું થાય છે, ત્યાંથી વળામણ કરીને અને પહેલાં આમપાનો ભાગ આપણે નીંદવાનું ચાલુ કર્યું છે. તો અત્યારે હવે પાછા આપણે જો નીંદવા આવી ગયા છે. વરસાદ આવ્યો પણ બહુ એટલો બધો વરસાદ નહોતો આવ્યો કે નીંદવામાં રજા રાખી દેવી પડે એવી. એટલે અત્યારે વાહટી ગયું હોય એવું બધું થોડું થઈ ગયું છે. બાકી ગારો તો મટે જ નહીં. અત્યારે ગારો ગારો કરવી ને તો નિંદાય જ નહીં, કેમ કે અત્યારે ચોમાસું રહ્યું એટલે એવો થોડો ઘણો વરસાદ આવે તો ગારો તો કરી જ નાખે. પણ આપણે તો જો નીંદવા આવી ગયા છીએ. તો અમારે કાકી મીડા છે નીંદવા, નહીં કાકી?
નીંદો તો પડશે જ ને બાપા, શું કરું? ગારો ગારો કરશે બાપા, ખૂટશે ને.
તો ખૂટે એમ નથી. તો આ બાજુ જો પારવું આવી ગયું છે, બાકી જો સામે કણે દેખાય એટલું બાકી છે. અને આ જો ઊંધે કાંઈ ખડ થઈ ગયું, કેમ કે ઘડીક તડકો આવ્યો તો એટલે તડકાનું બધું ખડ જો હાવ લંઘાઈ ગયું ને એવું થઈ ગયું છે, નીંદી રાખ્યું હોય. અને આ તો હાટોડો છે એટલે શું કે એક મૂળીએ જ હોય એટલે તરત જ એ લંઘાઈ જાય ને એવું થઈ જાય ખડ. તો હાલો આપણે નીંદવા માંડવી, નકર અમારે કાકી થઈ જશે મોર અને પાછા મને તતડાવશે, તમે નીંદતા નથી, નકરા વિડીયો બનાવો છો ને આમ ને તેમ ને કેટલું બધું કહે છે. એટલે આપણે છે ને હવે નીંદવાનું કામકાજ છે ને ચાલુ કરી દેવી.
પૂછ્યા વગરના, પૂછ્યા વગરનો નીંદવા ભણો છે તો મણો નીંદવા, નકર રહી જાહો વાહે.
હે તઈ
કાંઈ હું નથી લેવરાય ને વાર કરવા કરે.
હા, જો વારખેલ વારખેલ નથી લેવરાવાની હું એમ કે છે અમારા કાકી.
કાકી બહુ લેતા છે,
<laughs> તો હાલો આપણે ફેમિલી નીંદવા માંડવી હવે.
કાકી બહુ લેતા.
હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જઈશો. તો આપણે તો જો 2-3 દિવસથી રજા રાખવી છે, કારણ કે હમણાં ખરાડ છે એટલે આપણે હાથીનું કામકાજ ને એવું કાંઈ નીંદવાનું ને એવું બધું કામ, બધું વાવેતર કરવાનું એવું બધું કામકાજ સાટું થઈને રજા 2-3 દિવસ આપણે હીરામાં કાંઈ જતા નથી. અને આજ તો હાથી આપણે હાંક્યું, માંડવીમાં હાથી હાંક્યું, કપામાં હાથી હાંક્યું, કપા નીંદ્યો અને એવું બધું કર્યું. તો આપણે તમને બતાવું તો જો આ બધી માંડવી રહી, આ શેઠેથી આ શેઠે આ બધી માંડવી આપણે હાથી હાંક્યું. અને આ બધું આ નીચે માંડવી છે એમાં તો આપણે હાથી હાંક્યું, ઓલકો નીચે છે એમાં હાંક્યું હાથી. અને આપણે ટોમી જો આપણા પડામાં જઈએ એટલે વાહો વાહ હાલ્યો હવે, જાણે કેમ કિસી કાંઈક ખાવા જવાના છે, વાહો વાહ હાલ્યો હવે કા. તો હું વિચાર કરે? હે
હું વિચાર કરું છું હવે છે ને હું નવરી જ નહીં રહું.
હા,
તો આ એક કર જો આ નીંદવાનું થઈ ગયું છે અને સીવવાનું એમણે ભેગું થતું જાય છે એવું બધું છે. એમ વિચાર કરું છું આ કેદી નીંદાઈ રહેશે. એમ તો એક મેકીને એક હાકડા ગાળા થઈ ગયા છે ને એક મેકીને એક બાકી રહ્યા કે વરસાદ આવી ગયો.
વરસાદ આપણે આજે આવ્યો એટલે નકર તો બોર પછી આપણે હાંકવાનું જ હતું. 3 વાગે વરસાદ આપણે સારો આવ્યો હતો. જો ગારો કરી દીધો એવો વરસાદ આવ્યો, દેખાતો હોય જો આ ગારો થઈ ગયો છે. જો નકર તો બોર પછી આપણે હાથી હાંકવાનું જ હતું. આ એક ગાળો હાલી રહ્યો અને બીજો ગાળો હાંકવાની તૈયારી કરવાની જ હતી તો વરસાદ સારો પડી ગયો.
હા, એક ગાળો લેવાઈ ગયો એમાં તો એટલું કમથું લેવાનું રે અને નથી આયલું એમાં એટલું લેવાનું રે, એટલે કેટલો ફેર પડે એમ.
હા હા
હાથી હકાઈ ગયું હોય એમાં, ન હાક્યું હોય એમાં.
હા, ફેર તો પડે ને.
તો શું છે હાવ?
હજી કપા રહી ગયો છે નીંદવાનો, તો આપણે હજી કાલે કપા નીંદવાનું કામકાજ કરવાનું છે. હમણે થોડાક ટાઈમ હજી નીંદવાનું જ થાય છે, બધું નીંદાઈ જાય ને ક્યાલ ગીન. અને સીવવા તો હું કે કાલ હું ઘડીક બેઠી હતી સીવવા, હાંજે હાંજે ઘડીક ઘડીક બેહવાનું એવું થાય. અને હવે બસ આજનો દિવસ આપણે આવો કંઈક રહ્યો નીંદવામાં, અને અમારે કાકી પાસેથી ઘણું બધું શીખવા મળ્યું છે તમને હતન. તો બસ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે મારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.